તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢ માળીયાહાટીના રેન્વેનો અંડરપાસ બન્યો શોભાના ગાંઠિયા સમાન. ચોમાસામાં આ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા આ અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે અને ચોમાસાના પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા ન હોય તે રીતે બંધ કરી દેવામાં આવ્યો. પ્રજાના લાખો રૂપિયાના ખર્ચે અંડરપાસ બનાવવામાં આવ્યો, પરંતુ અંડરપાસ શોભાના ગાંઠિયા સમાન બનતા પ્રજાના લાખો રૂપિયા પાણીમાં ગયા હોય તેમ લાગી રહ્યું છે. અંડરપાસ બંધ હોવાના કારણે જ્યારે ટ્રેન પસાર થાય ત્યારે ફાટક બંધ હોવાના કારણે ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાય છે અને લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. શું આ અંડરપાસનું નિવારણ આવશે કે પછી માળિયાહાટીના તાલુકાના લોકોને કાયમી મુશ્કેલી વેઠવી પડશે તેમ લાગી રહ્યું છે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.